ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો અને સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને ફાઇનલી અને મિત્રો આજે ઘણા દિવસ પછી એને આપણે પાણી ચાલુ કરી દીધે. અને અહીંયા ને મિત્રો ટીપ બાંધવી જોઈએ એક, કેમ કે ને ઘણું બધું પાણી નીકળી જાય છે અહીંયા શેડ મારે પાણીને વેસ્ટ ના જવા દેવાય. એને ટીપ બાંધી દઉં હું હમણાં. બાકી જો આ છે ને તુવેરમાં ચાલુ કર્યું, તુવેર પી જાય પછી આ પાવાની છે આપણે જુવાર, જુવાર ને પોપકોર્નની મકાઈ. ઘઉં થઈ ગયા ને બાકી કાંઈ ઘટે નહીં એવા મિત્રો. તેતર બોલે, મસ્ત મજાનો નજારો એ મિત્રો સવાર સવારમાં, કાંઈ ઘટે નહીં એવા. આ બાજુ આપણી જુવાર કેવી મસ્ત થઈ ગઈ મિત્રો જુવાર. ચાલો ડાયરો આપણે હે ને બે ચાર નાકા વાળીએ, બાપુ જાય વાળો શિરામણ કરવા, બાપુને હજી બાકી શિરામણ કરવાનું. બે ચાર નાકા વાળો ને તો બાપુ શિરામણ કરી લે ને પછી આપણે એક થોડી ખાને ઓલી બિયારણની માંડવી આપણે નોખી કાઢીને એ સાફ કરવાની. એમાં કોઈક ફૂટલા બધા ખોખા હોય ને એ નોખા કાઢવાના, એમ કે ફૂટલા હોય ને એટલે પછી એમાં જીવાત પડી જાય, જીવડા પડે એટલે ને હળી જાય, એટલે એને નોખા કાઢવા છે. એટલે એને અત્યારે મેં એને સાફ કરી અને પેક કરીને મૂકી દઈ. તેતર કેવા મસ્ત બોલે, પણ નુકસાન કરે મિત્રો તેતર, પાળિયું ના રહેવા દેતા, ખોળી નાખે બધી પાળિયું. મિત્રો અને આપણે તુવેર પી ગઈ છે અને ચાલુ કરી દીધું છે મિત્રો આપણે જુવારમાં પાણી. અને જુવારે છે મિત્રો ઢીસણ ઢીસણ હમાણી થવા આવી ગઈ છે, મસ્ત મજાની મધી મોટી મોટી થવા માંડી ગઈ. ને હવે એને આ પાણી પાયું ને એટલે 15 દિવસમાં થઈ ગયા, કેડ દિવસ કેડ કેડ હમાણી થઈ જવાની જુવાર. ચાર કેરા રહ્યા છે હવે, હવે લગભગ તો પી નહીં રહ્યા, કેમ કે એને મિત્રો લાઇટ જવાનો ટાઈમ થઈ ગયો છે ને 12:45 વાગી ગયો છે, અડધી કલાકની વાર છે લાઇટ જવાને. જોઈ લગભગ રહી જાય તો કદાચ એક કેરો રહી જાય, ઘર પી જાય. કલ્પેશ ને બિયારણ સાફ કરે છે.
ગઈ સાલ આપણે લેવાનો જાવ ને ક્યાંય છે આવી રીતે
એટલે કોક ફૂટલા હોય ને ડાયરો એ નોખા કાઢવાના.
વહી નો જાય ને ઉગી હારા જાય.
ફૂટલા હોય એટલે હળી જાય અંદર પેટમાં હોય.
જીવાત બહુ જલ્દી પડે ફૂટલા હોય ને એટલે.
આ દેખો તો નાખે ને એમાં ઢાંકણું ખોલે છે ઈ.
પણ મસ્ત મજાનો મિત્રો.
ભઈલો.
હવે ખોલાવા ટાણે હારા કાઢવાના, પેક કરીને મૂકી દેવાના હરખા.
એક થેલી જો મિત્રો અહીં પડી. શિવભાઈ જો પાણી હારે રમે છે મિત્રો, જઈ રહ્યા છે. ઘંટી ચાલુ છે મિત્રો, ત્રણે રમે જો રાજવી ને શિવ દૂર ઢોળા જાય. આમાં જો કચરું પડ્યો. હા હા, કેવો રેવા દે ને, ઢાંકણું ખોલી નાખે શિવભાઈ અમારે. આ મૂકી દે વધારે. ઉતારી લીધું માખણ બા, માખણ ઉતારી લીધું મિત્રો. ઘંટી આપડા પ્રાકૃતિક ઘઉં દળાય એવું મિત્રો, ટુકડી ઘઉં. કેવો તાર માર ખાવાના?
હાલ ફૂફાવ.
ચાલો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં હે ને બેના રીજે બધા ઘરે આંટો મારી અને પાછા આવી ગયા છીએ પાણી વાળવા ને કેરો સંભાળવા જાય છું. અહીં પોગી ગયું પાણી થઈ જાય હવે ને પાછું જાય દેવા આમ ઓલી બાજુ, એમ કે નાકું વાળ લેવાનું ત્યાં પોગી. અને હા મિત્રો, તમે કાંઈ નોટિસ કર્યું હમણાં 2-3 દિવસથી વ્લોગમાં કંઈક ભૂલાય છે, મિસ થાય છે, કંઈક ગમે હોય તમને ખબર પડી ગઈ હોય તો અને ખાસ કમેન્ટ કરજો હું મિસ થાય છે આપણા વ્લોગમાં. જેને રેગ્યુલર જોતા એને લગભગ ખ્યાલ આવી ગયો હોય છે, ના આવ્યો હોય તો આપણે આગલા વિડીયોમાં તમને અથવા તો હે ને છેલ્લે વિડીયોના એન્ડમાં તમને જણાવીશ શું મિસ થાય છે આપણા વિડીયોમાં. અને ખાસ કમેન્ટ કરીને જણાવજો જો મિસ થતું હોય તમને ખબર હોય તો. હાલો આપણે ફટાફટ જઈ નાકું વાળ લઈ મિત્રો. સેવો ક્યાં જાસ?
અરે ટાટા બાય બાય. આમ આમ.
સેવા ક્યાં જાસ?
એને પાણી ભરી તો કઈ થાય.
હે સેવા, એ સેવા આમ જતો શિવ શું છે? હે શિવ
કે તો હા, અહીંયા અહીંયા આવે છે.
મંડરામમાં આમાં પાણીમાં
તે એને નાવું બહુ ગમશે તો હેઠે મૂકો એટલે સીધો અંદર જાય ધોરિયા. કાકા ટાટા કહી દે તો કાકા ટાટા.
શિવ શિવ ટાટા ટાટા. એ પાણી ચાલે છે. શું છે?
એમાં નહીં નાવાનું હો. હા, કાંઈ બાય બાય ટાટા સી you કહી દે.
પોરો ટાટા, પોરો પોરો ટાટા.
એની ધ્યાન.
નહીં નહીં.
શિવ શિવ શિવને મારે પાણી બહુ ગમે મિત્રો. છે ને હમણાં મેં તમને કીધું ને એમ જ થયું. જોવો ડાયરો ને એક કેરો રહી ગયો ને આ કેરો 20 ફૂટ જેવો બાકી રહી ગયો. લાઇટ વહી ગઈ. હવે આવતીકાલે સવારે વહેલા 5:15 વાગ્યે લાઇટ આવશે. હવે ચાલુ કરીને અપાઈ દઈશું. પછી એવું લાગે ને તો કાલે અથવા 2 દિવસ પછી ઘઉં પાવાનું છે ને ચાલુ કરી દેવું છે. નીંદશું પછી, એમ કે હવે પછી બહુ તાણ પડવા દેવા, પછી એ બહુ તાણ પડી જાય છોડ ને ઉલા થઈ જાય હાવ. એટલે એને એવું લાગે ને તો પાઈ દેવું ને પછી લીનશું. બાકી આવડવા કેરો કાલ પાવાનું થાય, લાઇટ તો વહી ગઈ બધી. હાલો ડાયરો, હવે હે ને જાવું છે બપોરા કરવા. સાંજના 5:30 વાગી ગયા. નાસ્તો કરતા કરતા હે ને માંડવી સાફ કરીએ, બિયારણની માંડવી. મીઠા ડબલું આવ્યું, પૂરું નહીં સુકાયું. પૂરું કેવી લાગ્યું છે?
પૂરું શીખ કેવી લાગી એમ કે
હા પૂરું
ગંદી ગંદી.
ગંદી ગંદી લાગી. પૂરું કે ગંદી ગંદી લાગી. આ જો ફૂટલા હોય ને મિત્રો, જો આ ફૂટલું છે એને એમ નાખી દે તગારામાં. એમાં નથી પૂરો, એ બીજું ડબલું આવ્યું, લીતે બીજું જા, એમાં નથી.
એમાં નથી, બીજું ડબલું આવી ગયું રોણું. બીજું એથી થોડુંક ધોળું છે ને એ લઈ આવ્યા.
એનું લાવી કે સોનું લાવ્યું?
સોનું લાવી
સોનું બીજું લઈ આય.
આ ઓલો ટી શર્ટ પહેર્યું હોય એનું આવ્યું.
હા એના આવ્યા, મજા આવે મિત્રો ખાવાની જામફળ. એ શિવ પડ્યો, શિવભાઈ પડી ગયા. નથળી આવી ગયું. હાલો મિત્રો, માંડવી સાફ કરી નાખીએ આપણે. ને તમે બધા કહીશો માંડવી તો બહુ સાફ કરી તમે.
માંડવી જ નકરી સાફ કરે મહિને નાખી
વસ્તુ હોય સાફ કરવાનું હોય, ન હોય થોડું સાફ કરવાનું હોય.
તો એ ખૂટવાડી નથી ગઈ.
પણ આજનો દી કાલનો દી છે, હવે પછી માંડવીનું પૂરું હવે.
રજા એટલે
બસ આનું રહી જા.
ફૂટલા વીણવાનું પડે ને એટલે, નકર કાંઈ માંડવી સાફ પૂરી થઈ ગઈ.
આમ તો સાફ થઈ ગઈ. આ તો બિયારણની ને જો આ બહુ ફૂટલા ઓલા કબૂતરે શેર્યા ને એમાં ફોડી નાખ્યા છે આ બધા.
બસ
આ કબૂતરે સાસુ મારી મારીને ફોડી નાખ્યા, એટલે વીણવા પડે છે.
સાસુ મારી મારી.
ફૂટલા હોય ને એટલે એ હળે જીવાત પડે, એટલે એને વીણ લે.
હા
એ ખાવું હોય ને લઈ લીજો બધા એક એક.
પછી
પણ તમને નથી કહેતી, વિડીયો વાળાને કહું, જોવા વાળાને કહું.
તો ઠેક એમાં મેં કીધું મને કયો.
ના ના, જોવા વાળાને કહું એક એક સીલ લઈ લેજો.
હા એમ પરું.
એ જ હતું, એ જ મેં છોડાવ્યું હતું.
હા શું
ટાયર અલગ છે.
અલગ જ છે, અમે લગાડી.
ને બેન શું કરવા માંડ્યા?
લેસન કરવા માંડો.
લેસન મંડો કરવા, કાલ પમદી પરીક્ષા ચાલુ થાય.
4 દી રહ્યા છે હવે.
પરીક્ષા 4 દી કે 2 દી?
તો 12 13 તારીખે જ છે.
આજ 8 થઈ.
8 તો થઈ ગઈ, 9 10 11 ને 12, 2 4 દી થયા. પાંચમા દિવસ પેપર દેવાનું.
નવોદયની પરીક્ષા ચાલુ થાય એમાં નવિયા બેનની.
હા.
ને હાને ડાયરો હમણાં આપણે આઈફોન ને ચા પીવડાવી દીધી.
લે, તમે પીધીને ફોન નહીં પાયો.
હા, શિવ મેં નહીં, શિવ મેં પાઈ હતી.
પણ શિવમ તો મારા ઘરે હતો.
હમણે હજી તો શિવમભાઈ ચા પાઈ દીધી આઈફોન ને મિત્રો.
અહીંયા આવ્યો પછી. હે. મને તો iphone ને મજા આવી છે ને, કેદુનો રોજ જોવે સા પીતા તમને, ક્યારેક એને પીવો પડે ને.
ચડી જાય વિડીયો સારો બને.
અહીંયા ને મિત્રો અહીંયા આમ આમ પડ્યો હતો, આમ વિડીયો ચાલુ હતો, આમ આમ માંડવી હતી, માંડવી ઢગલામાં આમ પડ્યો હતો. એક હાથમાં રકેબી હતી છાની. અને અહીં આવ્યો ને વંશિકા લઈને વહી ગઈ ઓલકા, રોવા માંડ્યો, પાછો બોલાયો ને આવ્યો ધોળા દોડ સા ઢોળાની ફોન
કોણ
ચા પીવડાવી દીધી. તે પેલા પીવડાવી હતી નહીં કલ્પેશ?
હા, હવારના પોરમાં.
ક્યારેક ક્યારેક પણ પાઈવી પડે ને, એ પાછો ભૂલી જાય સા.
ઈવડો ઈ જ હતો ને.
હા, iphone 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 બે વખત ચા પી લીધી મિત્રો.
ગરમ હોય એટલે વાર રે.
જોકે બહુ વાંધો નતો, ખાલી જરેક આમથી ઢોળાણી હતી, બહુ વાંધો નતો આવ્યો.
સરસ સાફ કરી નાખો એટલે ન બહુ વાંધો.
તો હાલો ડાયરો આવું બધું યા ને હવે સુરત દાદા જો હાથમાંની તૈયારી કરે. આજ તો નહીં ખૂટવાનું છે નહીં ગાહડી.
શિયાળામાં શિયાળો ને શિયાળો ઘડીક વારમાં હાન પડી જાય.
હજુ કેટલી 5 ઠેલી રહી ને કલ્પેશ?
હા, પાંચ છે.
હજી કાલ બપોર ચડી જવાના મિત્રો માંડવી સાફ કરવામાં.
બપોરે ચડી જાય, સાંજે પડી જાય.
હટ બેહી જાવી તો બપોર સડે, ન બેહી તો હાન પડે.
હા, તો આમાન સાફ થાય તા તો ઢોરા દવાનો ટાઈમ થઈ જાય મિત્રો.
હા,
બાજુ આવી ગયા રમવા બધા.
શિવમે પીધી કે ન પીધી? તમારે ફોન ને પાવી?
ના, મેં ને ફોન ને પીધી બે.
એને ન પીધી,
ના, એને ન પીધી.
પીવાની ઉતાવળી ને થઈ હોય ને
એમ કરો રમવા દો.
દી દી.
સોના એને રમવા દે.
પણ ઓલી ગાડી પાસે આવે ને તો અહીંયા હાંકી લે.
સાંજના 7:30 વાગી ગયા છે અને બેન આવ્યા છે, બેઠા ગયા. બેન
ગાનું એ તો પૈસો રાખ્યું છે, ગાના ઘીના તો પૈસા
ગાના ઘીના ભાવ તો છે જ તે મિત્રો. કમેન્ટ કરજો તમારે ગાયના ઘીના શું ભાવ હાલે.
એમ વેચતા રહે એમાં ખાય એટલું જ થાય, પણ વચમાં પાછો જેનથી કપાસિયા લાવ્યો ને તે કપાસિયા થોડાક દી દીધા ને તે હવે ઘી થોડુંક થયું પાછું.
અમને. હા, એમ કે ભાણો ઈ તો આવે એટલે સીધો ફોન લઈને જ બેસી જાય અમારે મોહિત.
ફોન એ આવે એટલે ફોનમાં જ બેઠો
એ મોહિત આમ નહીં જતો તો તોફાની.
મોહિતભાઈ આવે એટલે ફોનમાં જ હોય. એને ફોનમાં ધ્યાન છે.
એને કે તમારા ભાઈ પાસે બે ત્રણ ફોન છે. મેં કીધા હા, એની પાસે બે ત્રણ ફોન છે.
આપણી પાસે ત્રણ ફોન છે, એક બે તો મારી પાસે, એક બેન પાસે છે ફોન.
હા, એક તો અમારી પાસે છે,
હા, બોલા મોનન પાસે છે.
આનંદ પાસે બી છે.
કે નવો મેં કરવા આવ્યો, કે મામા નવો મેં કરવા આવ્યો પાછો પડી.
એક દી પડી ગયો મારા હાથમાંથી વાહેથી પાછો ઓલો તૂટી ગયો.
મિત્રો, બેન ને રાખ લાવ્યા હતા, રાખ પેલી ભઠ્ઠીની રાખ હોય ને, આમ બે માં ઈ જ લાગે, આમાં કોથળી લાગે પ્લાસ્ટિકની.
કોથળિયું માંડવી.
અને આપણે ઉતારી લઈ બે ઠેલી હેઠે, કેમ કે ને આપણે લસણમાં નાખવાની છે. બેન ને ઈ તો વયા ગયા, રિક્ષા લઈને આવ્યા હતા, વહી ગયા. આપણે હે ને ડાયરો હવે બધા એને ઢાળે આમ પૂરી દઈ. આજ તો કૃષ્ણને બારી નથી કાઢીને અહીંયા સુરજને ઉલકા લઈ લેવી એટલે એને ઓછ આવી જાય. ના હે ને ઓછ આવે છે, ગમે એ મળું કારણ હોય, અહીં હૂંફ આવે, ઠંડી નથી લાગતી. અહીં ખાટલો લઈને વહી આવવું પડે, ઢોરા મસાલા હુવાય. ચાલો મિત્રો, હે ને હું ઢાળે એમ લઈ લઉં ને ઉલકા બાંધતા એની એ ઓલા ઢાળિયામાં બાંધી દેવી ટાઈટના. તો વેલા ટાઈટ લઈ લેવા અંદર.